हमारे सोशल मीडिया लिंक हर वीडियो के डिस्क्रिप्शन में होते हैं। हमारा एकमात्र उद्देश्य हिंदू समाज को जागृत और एकजुट करना है। इसमें सहभागी बने। धन्यवाद।
RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી જઈ રહ્યા છીએ અત્યારે દેસર ભગત મંદિર ખાતે. ત્યાં પૂજા વિધિનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે અને ભાગવત સપ્તાહનું પણ આયોજન છે. તો ચાલો મિત્રો, ત્યાં જઈએ. અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. RANGIN RAJKOT. નમસ્તે મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી પહોંચ્યા છીએ દેસર ભગત મંદિર ખાતે, જ્યાં પૂજા વિધિ કરવામાં આવી રહી છે. ત્યાં કેવલ અને અમારે ધારા બે પૂજા સ્થાનમાં બેસી ગયા છે અને કૃષ્ણ કનૈયાને સ્નાન કરાવી રહ્યા છે તેવી પૂજા વિધિ છે. તેમાં એક બેન પણ બીજા બેઠા છે, તેને પણ ગોરદા પૂજા વિધિ કરાવી રહ્યા છે અને ગોરદા અત્યારે મંત્રોચ્ચાર કરી રહ્યા છે. અને પૂજામાં પૂજાની થાળી પેલા બેનને આપી દીધી છે અને પૂજાની વિધિ શરૂ કરવામાં આવી છે. કેવલ અને ધારા ગોરદા મંત્રોચ્ચાર કરી રહ્યા છે. મિત્રો, ગોરદાએ તિલક કરી દીધું છે બેને અને હાથે કાંડા બાંધી દીધા છે. પેલા બેનને પણ કાંડું બાંધી દીધું છે, અત્યારે હમણાં બાંધી રહ્યા છે. ચાલો, તે બેનને પણ કાંડું બાંધી દીધું છે અને ફરીથી મંત્રોચ્ચાર કરી અને અત્યારે બહાર નીકળી ગયા છે. આપણે નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. શક્તિસિંહ ઝાલા, જે મારા પરમ મિત્ર છે, તેનો પુત્ર છે, તેને જે આપણે કૃષ્ણ બનાવવામાં આવ્યો છે. અને અહીં મિત્રો, નંદ ઘેરા નંદ ભયો જે મહિલાઓ બધી રાસ ગરબા રમી રહી છે અને નંદ ઉત્સવ મનાવી રહી છે. મિત્રો, અહીં પૂજા વિધિ કરવામાં આવી રહી છે. જે પૂજામાં બેઠા છે તેને બહાર પણ પોથી પાસે પૂજા કરાવી રહ્યા છે. આ અમારા લલિત મહારાજ છે અને નંદ ઘેરા નંદ ભૈયો ઉત્સવ અત્યારે પૂરો થઈ ગયો છે અને ભલાભાઈ ચૌહાણની સ્વાગત કરવામાં આવશે હમણાં થોડી વારમાં. અત્યારે બેઠા. નમસ્તે મિત્રો, નંદ ઘેરા નંદ ભૈયાનો કાર્યક્રમ સમાપ્ત થઈ ગયો છે અને અત્યારે અહીંયા રાજકોટ વોર્ડ નંબર કોંગ્રેસ પ્રમુખ શ્રી કેતનભાઈ તાળાનું સ્વાગત કરવામાં આવશે, જે ચંદુભાઈ માલવી સ્વાગત કરશે કેતનભાઈ તાળાનું, કોંગ્રેસ વોર્ડ નંબર 11ના પ્રમુખ શ્રી.
અત્રી પધારેલ કોંગ્રેસના આગેવાન વોર્ડ નંબર 11ના પ્રમુખ શ્રી કેતનભાઈ તાળા, કેતનભાઈ તાળાનું સ્વાગત કરશે ચંદુભાઈ વાંઝા.
અને પછી શાલ ઓઢાડીને પણ તેનું સન્માન કરવામાં આવશે.
વોર્ડ નંબર 11ના પૂર્વ પ્રમુખ.
તેમજ ભલાભાઈ ચૌહાણનું સ્વાગત પણ ચંદુભાઈ,
ભગવાન એને ખૂબ ખૂબ જાજુ આપે એવા હરિશ્ચંદ્રના બ્રાહ્મણના દીકરા તરીકે રાજ.
બીજા ચંદુભાઈ એ કર્યું. અને અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી મિત્રો. જય.